અત્યારે સાહેબ આપણે છોકરાઓની કુંડલી મલાવી છે મલાવી ને પણ હું તો એમ કોઈ છોકરાની મલે કે ન મલે અત્યારે સાસુ અને વહુ ની કુંડળી મલાવી જોઈએ એ મળે ને એટલે સંસાર હાલે બખા હું આ થાય છે એક ભણેલી દીકરી એના લગ્ન છે ને ભણેલી દીકરી પણ એ લગ્ન ગામડામાં કરવાના ગામડામાં લગ્ન કર્યા સાસુ બહુ ખરાબ દીકરીના લગ્ન થયા દીકરી હોશિયાર ગ્રેજુ છોકરી ભણેલી ગણેલી બાની સેવા કરે સાસુમાં જાગે એટલે દાંતણ તૈયાર હોય દાંતણ થઈ જાય એટલે નાસ્તો તૈયાર હોય નાસ્તો થઈ જાય એટલે પૂજાની થેલી તૈયાર હોય બા હવે જાઉં થોડી વાર પૂજા કરવા એટલે થોડી વાર ઘરમાં શાંતિ રહે એટલે પૂજાની થેલી તૈયાર હોય પણ બાને થયું કે મારે આને વધવું છે ગમે એમ થાય સાસુ આકરા સ્વભાવની પણ વહુ મોકો જ ન દે વધવાનો એવી વહુ ઘણા પ્રયત્ન કર્યા પણ બહુ મોકો જ ન મળ્યો ઘણા દિવસો વીતી ગયા પણ એક દિવસ શું થયું ખબર છાસ વળણવા માટે બેઠા છાસ વળણવા બેઠા ને એટલે માખણ આવે ને ઉપર માખણ ઉપર આવ્યું માખણ આવ્યું એટલે દીકરીએ કીધું કે બા બચારી દીકરી તો ગેજૂટ છોકરી શહેરમાં રહેલી છોકરી એને શું ખબર કે આ શેમા હું શું કરવું તો કે બા માખણ આવ્યું છે આ માખણ શેમા લેશા લે અને બાનો મગજ ગયો કારણ કે એના દીકરાનું નામ માખણ હતું અરે તમારા દીકરાનું નામ લેશ માખન એમ બોલાવાય એમ કરીને બહુને ખૂબ તગડી બચારીને હો વહુ પણ બચારી એવી કે એક શબ્દ બોલી એ સહન કરી લીધું બહુ સારી હતી વળી પાછો થોડોક સમય ગયો ને એટલે ફરી વળણવા માટે બેઠા અને બહુ હોશિયાર એટલે માખણ આવી ઉપર એટલે બાએ વહુએ કીધું કે બા આ તમારા દીકરા છે ને માખણલાલ ઉપર તરે છે એને સેમા લો અને બાને થયું કે હા આને કોઈ રીતે પહોંચાશે આવો સાસુ બહુ પ્રેમ હોય સાહેબ તો જીવન ચાલે